તપ કરે છે ત્યારે ભગવાન પ્રસન્ન થાય છે અને જે જ્ઞાન આપે છે એ જ્ઞાનને ચતુઃશ્લોકી ભાગવત કહેવાય. ચાર શ્લોકમાં જ ભગવાન શ્રી હરિ નારાયણે બ્રહ્માજીને આ જ્ઞાન સર્વપ્રથમ આપ્યું. તમારે રોજ ઘરે ભાગવત કરવી હોય તો આનાથી શ્રેષ્ઠ અને સરળ કોઈ ઉપાય નથી. માત્ર 5 થી 10 જ મિનિટ તમે દરરોજ ભાગવત કરી શકશો. ચાર જ શ્લોક, આખી ભાગવત રોજ કરો, તમારા પિતૃઓ તૃપ્ત થઈ જાય. કળિયુગ ક્યારે તમારા ઘરમાં પ્રવેશ ન કરે. ચાર જ શ્લોકની છે ચતુઃશ્લોકી ભાગવત. અહમેવાસમેવાગ્રે નાન્યદ્ યત્સત સત્પરમ પશ્ચાદહં યદેતચ્ચ યો વસિષ્યેત સોસ્મ્યહમ. પ્રથમ શ્લોકમાં જ ભગવાન શ્રી હરિ નારાયણ કહે છે કે અહમે વાસમે વાગ્રે નાન્યદ યદ સત સત્પરમ. જ્યારે કાંઈ નતું ત્યારે હું હતો. પશ્ચાદહમ યદેતચ્ચ, આના પહેલા પણ હું હતો, આના પછી પણ હું જઈશ. મારાથી જ આ બધું છે. સત અસત અને તેનાથી પર છે એ બધું હું છું. બીજા શ્લોકમાં ભગવાન શ્રી હરિ નારાયણ જણાવે છે, ઋતે અર્થે યત પ્રતીયેત ન પ્રતીયેત ચાત્મનિ તદ્વિદ્યાદાત્મનો માયા યથા ભાસો યથા તમઃ. જેમ કોઈ વસ્તુનું પ્રતિબિંબ પડતું હોય, આપણને આભાસ થતું હોય, એ જ પ્રમાણે દરેક વસ્તુમાં પરમાત્મા સિવાય જે કંઈ પણ પ્રતીત થાય છે તે વાસ્તવમાં કશું જ નથી. આપણને આ ગાડી, બંગલા, બધું આપણું જે લાગતું હોય, ભૂમિ, ઘર, ખેતરવાડી, એ કંઈ જ નથી આપણું, બધું અહીંયા રહી જશે. પરમાત્મા છે. આ બધી પ્રકારે પરમાત્માની માયા છે. તદ વિદ્યાદાત્મનો માયા યથા ભાસો યથા તમઃ. જે આપણું લાગે ને આપણું કાંઈ છે જ નહીં. ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી હરિ નારાયણ બ્રહ્માજીને કહે છે, યથા મહાંતિ ભૂતાની ભૂતેષુ ચાવચેસ્વનુ.
પ્રવિષ્ટાન્ય પ્રવિષ્ટાની તથા તેષુ ન તેષ્વ્યહમ. જેમ પ્રાણીઓ નાના મોટા શરીરોમાં પાંચ મહાભૂતમાં પ્રવિષ્ટ છે, પણ પ્રવિષ્ટ નથી પણ એમ, એ જ પ્રમાણે હું દરેકમાં છું એમ, પણ જોઈ નહીં શકો. તમે મને જુઓ તો હું તમને દેખાઈશ નહીં, તે છતાંય હું છું, પ્રવિષ્ટ છું પણ ખરો અને નથી પણ. અને હવે ચોથા શ્લોકમાં કહે છે, એતાવદેવ જિજ્ઞાસ્યમ તત્વ જિજ્ઞાસુનાત્મનઃ અન્વય વ્યતિરેકાભ્યામ યત્ સ્યાત સર્વત્ર સર્વદા. પરમાત્મા તત્વોને જાણવા વાળા ઈચ્છિત મનુષ્યએ વિધિ રૂપે, અર્થાત પરમાત્માને આવા છે, તેવા છે કે નથી કે છે એવા ભાવથી નહીં, પરંતુ પરમાત્મા સર્વકાળે, સર્વ દેશે, સર્વ પ્રકારે, સર્વત્ર વિદ્યમાન છે એ જાણવાનું. આવી રીતના ચાર શ્લોકોમાં ચતુશ્લોકી ભાગવતનું વર્ણન કર્યું અને એ ચતુશ્લોકી ભાગવતમાંથી જ વ્યાસજી મહારાજે સંપૂર્ણ શ્રીમદ ભાગવતની રચના કરી.